નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો, માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આટકોટ સંચાલિત શ્રી કેવી રામાણી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે આટકોટ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો અંગ્રેજી વિષય માટે મિત્રો ચાર જગ્યા છે, જેમાં એમએ 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અંગ્રેજી માટે અરજી કરી શકે છે મિત્રો. એકાઉન્ટ માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં એમકોમ 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. કોમર્સ ફેકલ્ટી માટેની એ જરૂરિયાત છે મિત્રો, બે જગ્યા છે. એમકોમ 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. બીજી એક મહિલા સાયન્સ કોલેજ છે મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી એચ એમ રામાણી મહિલા સાયન્સ કોલેજ, જે આટકોટ ખાતે આવેલી છે, જેમાં માઇક્રોબાયોલોજીના પ્રોફેસર માટે બે જગ્યા છે મિત્રો. એમએસસી 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા માઇક્રોબાયોલોજી વિષય માટે અરજી કરી શકે છે મિત્રો. કેમિસ્ટ્રી માટેની બે જગ્યાઓ છે, તમે જોઈ શકો છો મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા કેમિસ્ટ્રી વિષય માટે અરજી કરી શકે છે. બાયોકેમિસ્ટ્રી માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, શ્રી બી જે રામાણી જે મહિલા બીસીએ કોલેજ છે મિત્રો, તમે જોઈ શકો છો, આટકોટ ખાતે આવેલી, તેમાં મિત્રો વિવિધ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, કોમ્પ્યુટર સાયન્સ માટેની ચાર જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમસીએ, એમએસસી IT 55% સાથે તેમજ નેટ સ્લેટ પાસ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. વિશેષ નોંધ જોઈએ મિત્રો, તો કોલેજ વિભાગ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિયમ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ 15 સુધીમાં પોતાની સંપૂર્ણ વિગતો સાથે શૈક્ષણિક લાયકાતના જરૂરી પ્રમાણપત્રોની નકલો તેમજ બે ફોટા સાથે નીચેના સરનામે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. મહિલા ઉમેદવારને પ્રથમ અગ્રતા અહીંયા આપવામાં આવશે મિત્રો. તેમજ પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે તે સરકારશ્રી તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીંથી નોંધી લેશો મિત્રો. માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આટકોટ સંચાલિત શ્રી કેવી રામાણી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે આટકોટ ખાતે મિત્રો અરજી કરવાની રહેશે જાહેરાતના 15 દિવસની અંદર. તમે જોઈ શકો છો, 12/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. 15 દિવસની અંદર તમારે આ શૈક્ષણિક સ્ટાફની ભરતી અંતર્ગત અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Lions Club of Silvassa Charitable Trust સંચાલિત જે લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ છે મિત્રો, જેમાં મેનેજર એચઆરડી માટે તેમજ સ્ટોર કીપર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. 13/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો મેનેજર એચઆરડી માટે અહીંયા લાયકાતની વાત કરીએ તો candidates holding a master degree in commerce, preferably in business administration or related field, should have knowledge of MS Office and fluently in English must. Communication skill તેમજ filing, paper management, book keeping, typing, equipment હેન્ડલિંગનો અહીંયા લાયકાત ધરાવતા હોય છે મિત્રો. સ્ટોર કીપર માટેની જગ્યા છે, તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો candidate holding a bachelor degree in business management or retail management should have knowledge about inventory management principles and practices, understanding of safety procedures વગેરે અહીંયા લાયકાત મિત્રો ધરાવતા હોવા જોઈએ. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, candidate should have the knowledge of computer and fluent in English is must. Candidate should have minimum experience of 3 years તેમજ candidates within age limit between 23 to 30 years can apply. Salary છે મિત્રો તે આકર્ષક અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. જે રિઝ્યુમ છે મિત્રો તે મોકલવા માટેનું અહીંયા સરનામું નોંધી લેશો મિત્રો. The Secretary, Lions Club of Silvassa Charitable Trust, જે સંજયભાઈ ડેલકર માર્ગ, સિલવાસા ખાતે મિત્રો અરજી કરવાની રહેશે. Union Territory of Dadra and Nagar Haveli and Daman and Diu અંતર્ગત મિત્રો અહીંયા જે સંપર્ક નંબર પણ આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, 28 સપ્ટેમ્બર 2024 પહેલાં જે અરજી છે મિત્રો તે તમારે મોકલવાની રહેશે લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ અંતર્ગત. આગળ વાત કરશું મિત્રો નવી એક જગ્યા ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષક તેમજ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, કેજી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી તેમજ અંગ્રેજી વિષય માટે, અંગ્રેજી માધ્યમ માટે મિત્રો અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. 17/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, જે રઘુકુળ વિદ્યાલય છે મિત્રો તેમજ રોયલ હાઈસ્કૂલ અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો BA, MA, BCom, MCom, BSc, MSc સાથે બીએડ થયેલા ઉમેદવારોને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. તેમજ મિત્રો પીટીસી શિક્ષક, ચિત્ર શિક્ષક, જે રિસેપ્શનિસ્ટ, એકાઉન્ટન્ટ માટેની પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો. અનુભવી, બિન અનુભવી ઉમેદવારે સવારે 9થી 12 દરમિયાન અરજી ફોટા સાથે રૂબરૂ મળવાની રહેશે અથવા તો અચૂક અરજી છે અચૂક ઈમેલ કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, રઘુકુળ વિદ્યાલય છે, તેનું સરનામું નોંધી લેશો મિત્રો. બાલાજી ટાઉનશીપની પાછળ, ન્યૂ વીઆઈપી રિંગ રોડ, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે. તેમજ રોયલ હાઈસ્કૂલ છે તે કમલાનગર તળાવ નજીક, અમરદીપ હેરિટેજની બાજુમાં, આજવા રોડ, વડોદરા ખાતે આવેલી છે. સંસ્થાનું ઈમેલ એડ્રેસ મિત્રો અહીંયા આપેલું છે, તેના પર તમારી જે અરજી છે તે તમારે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે વિવિધ કેજી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના સ્ટાફ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એકતા કોલેજ ઓફ નર્સિંગ જે વ્યારા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા છે મિત્રો. તેમજ BSc nursing and post basic BSc nursing અંતર્ગત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 15 વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એમએસસી નર્સિંગ આઉટ ઓફ 12 જે વર્ષનો એક્સપિરિયન્સ છે મિત્રો, તે ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ 5 વર્ષનો એક્સપિરિયન્સ છે તે કોલેજિયેટ પ્રોગ્રામ અંતર્ગત ધરાવતા હોય છે. વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં 12 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે મિત્રો, તેમજ 10 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ, આફ્ટર એમએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં 8 વર્ષનો ટીચિંગ જે નર્સિંગ એમએસસી નર્સિંગનો એક્સપિરિયન્સ હોવો જોઈએ તેમજ એમએસસી નર્સિંગ કરેલો હોવો જોઈએ. 5 વર્ષનો મિત્રો તેમાં ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ એમએસસી નર્સિંગ કર્યા બાદ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની મિત્રો, અહીંયા પાંચ જગ્યાઓ માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSc nursing with 3 years teaching experience ધરાવતા હોવો જોઈએ. નર્સિંગ ટ્યુટર માટેની પણ અહીંયા પાંચ જગ્યાઓ છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSc nursing, BSc nursing, post basic BSc nursing તેમજ જે એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. લાઇબ્રેરિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ એટલે કે BLIS with 1 year experience ધરાવતા હોવો જોઈએ મિત્રો. Apply within 7 days of the advertisement with all testimonials and recent passport size photograph to Honourable President, Ekta Educational Trust, in front of HP petrol pump at Tadkuva, તાલુકો વ્યારા, જિલ્લો તાપી અંતર્ગત મિત્રો અરજી કરવાની રહેશે. 14/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. સંસ્થાનું ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો. જે અરજી કરવાની છે મિત્રો, તેનું સરનામું ખાસ તમે નોંધી લેશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એકતા કોલેજ ઓફ નર્સિંગ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, બીએસસી નર્સિંગ અંતર્ગત કોલેજ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.